તમે ઘર કંકાસમાં કે પછી આર્થિક સંકળામણમાં કોઈ વ્યક્તિએ પરિવારના સભ્યોની હત્યા કર્યા બાદ આત્મહત્યા કરી હોય તેવું સાંભળ્યું હશે, પરંતુ અમદાવાદમાં એક પિતાએ પોતાના સગા દીકરાને ઓઢાડી દીધી છે મોતની ચાદર અને દીકરાની હત્યા પાછળનું કારણ જાણી તમારું મગજ ચક્રાવે ચડી જશે.
જ્યાં સુધી પિતાનો હાથ પુત્રના માથા પર હોય ત્યાં સુધી ચિંતા શેની? પણ ક્યારેક આપણી આસપાસ એવી ઘટનાઓ બનતી હોય છે જેના વિશે સાંભળીને કે વિચારીને આપણા રૂવાડા ઊભા થઈ જાય. એક સાથે અનેક સવાલો ઊભા કરતી આ ઘટના ઘટી છે અમદાવાદના બાપુનગરમાં. અમદાવાદમાં હૈયું હચમચાવતી હત્યાની ઘટના. પિતાએ જ કરી પોતાના પુત્રની હત્યા. દસ વર્ષના પુત્રની હત્યા બાદ પિતાએ કર્યું સરેન્ડર. સાંભળવામાં ક્રાઇમ વેબ સિરીઝને ટક્કર મારતી હત્યાની ઘટના અમદાવાદના બાપુનગરમાં આવેલા નર્મદા આવાસમાં બની છે. પતિ, પત્ની, માતા, પિતા અને બે બાળકો સાથે રહેતો આ શખ્સનું નામ કલ્પેશ ગોહિલ છે, જેણે પોતાના જ હાથે પોતાના દસ વર્ષના દીકરા ઓમને પાણીમાં ઝેરી પદાર્થ પીવડાવી હત્યા કરી નાખી. ત્યારબાદ પોલીસ સ્ટેશને હાજર પણ થઈ ગયો હતો.
બાળક જ્યારે એને હોસ્પિટલાઇઝ લઈ ગયા ત્યારે ત્યાં હોસ્પિટલમાંથી જ વર્દી આવી હતી કે બાળક મરણ ગયેલ બાળક છે, અને ત્યાં પોલીસ પહોંચી એ દરમિયાન આ જે આરોપી છે એ પોલીસ સ્ટેશને હાજર થઈ ગયેલો અને એણે આવીને હકીકત જણાવેલી કે મેં મારા દીકરાને ઝેર આપીને મારી નાખેલો છે. એણે એક ઉલટી ના થાય એવી દવા કે તમને પીવડાવું છું એ પ્રમાણે પહેલાં એણે ચાર ચાર ટેબ્લેટ આપેલી અને એ પછી એ ટેબ્લેટની અસર એવી હોય છે કે એનાથી બાળક કે પોતે માણસ જે કંઈ પીવે એ બેહોશ થઈ જાય અને એના પછી એણે આ દવા પીવડાવવાનું પ્લાનિંગ હતું.
કેમ સનકી પિતાએ પુત્રની કરી હત્યા? ગવર્મેન્ટ ઈ કોલોનીમાં રહેતા સુડતાલીસ વર્ષીય કલ્પેશ ગોહિલે કેમ આ પગલું ભર્યું તે જાણવા માટે પોલીસે કલ્પેશની પૂછપરછ કરી. દીકરાની હત્યા પાછળના જે કારણો આરોપીએ જણાવ્યા તે સાંભળીને પોલીસ ચોંકી ઉઠી હતી. પત્ની મહેસાણા ગઈ અને આરોપીએ ખેલ્યો ખૂની ખેલ. કલ્પેશભાઈ નાનપણથી જ માનસિક રીતે પીડાતા હતા. નિર્ણય શક્તિનો પોતાના અભાવ હોવાનો કલ્પેશભાઈને ડર હતો. તેના કારણે ત્રણથી ચાર નોકરીઓ બદલી હતી. પોતાનામાં જે ડરે છે એ દીકરા અને દીકરીમાં પણ આવશે તેવું લાગતા આરોપીએ બંને બાળકોની હત્યા કરી પોતે પણ આત્મહત્યા કરવાનો નિર્ણય લીધો હતો. એ માટે ઓનલાઈન સોડિયમ નાઇટ્રેટ કલ્પેશે મંગાવી રાખ્યું હતું.
મંગળવારે કલ્પેશની પત્ની મહેસાણા ગઈ હતી, ત્યારે કલ્પેશને બંને બાળકોની હત્યા કરી આત્મહત્યા કરવાનો વિચાર આવ્યો, જેથી ઉલટી ના થાય તે માટે દવાનું કહી દીકરા ઓમને પાણીમાં ત્રીસ ગ્રામ સોડિયમ નાઇટ્રેટ ભેળવી પીવડાવી દીધું હતું. પરંતુ એ પછી દીકરાની હાલત જોઈ ગભરાઈ ગયો અને સીધો પોલીસ સ્ટેશન પહોંચી ગયો હતો. તો બીજી તરફ ઓમને પરિવારના અન્ય સભ્યો હોસ્પિટલ લઈ ગયા, પણ ત્યાં સુધી ઘણું મોડું થઈ ગયું હતું.
કે છેલ્લા બે અઢી વર્ષથી એવું વિચારવા લાગેલો કે હું તો આવી જિંદગી જીવું છું, પણ મારા મારા બાળકોએ પણ જો એમનામાં પણ એને પોતાના જેવા લક્ષણો દેખાતા હતા, એટલે એણે એવું વિચાર્યું કે મારા બાળકો પણ આ રીતે મોટા થઈને આ રીતે જિંદગી જીવે એના કરતાં હું બાળકો સાથે સુસાઇડ કરીને મરી જઉં. અને આ રીતે એણે એના દીકરાને એક ઝેર આપી અને મારી નાખેલો છે.
દીકરા બાદ દીકરીની હત્યાનો હતો પ્લાન. બે સંતાનોની હત્યા બાદ સુસાઇડનો હતો પ્લાન. કોમ્પ્યુટરમાં લખી હતી ચાળીસ પાનાની સુસાઇડ not. પોલીસની વધુ તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે આરોપી કલ્પેશભાઈ છેલ્લા ઘણા સમયથી વેબ સિરીઝ અને ક્રાઇમ શો જોતો હતો. એટલું જ નહીં, આરોપીને છેલ્લા દસ વર્ષથી પોતાનામાં રહેલો ડર સતાવી રહ્યો હતો. પોતાનામાં રહેલા ડરને કારણે આરોપી છેલ્લા બે વર્ષથી પોતાના બે બાળકોની હત્યા અને ત્યારબાદ આત્મહત્યાનો પ્લાન બનાવી રહ્યો હતો. કઈ રીતે આત્મહત્યા કરવાથી ઓછી મુશ્કેલી સહન કરવી પડે તેનું કોમ્પ્યુટરમાં ઓનલાઈન સર્ચ કર્યું હતું. સતત બે વર્ષથી કોમ્પ્યુટરમાં રિસર્ચ કર્યા બાદ વેબસાઇટ પરથી ઓનલાઈન સોડિયમ નાઇટ્રેટ મંગાવ્યું હતું. આ સોડિયમ નાઇટ્રેટ પુત્ર ઓમ અને પુત્રી જીયાને પીવડાવી પોતે પણ આત્મહત્યા કરવાનું નક્કી કર્યું હતું. પરંતુ પુત્રને તડપતો જોઈ કલ્પેશે દીકરીની હત્યા અને આત્મહત્યા કરવાનો પ્લાન ટાળી દીધો હતો. આખી ઘટનામાં ખરેખર આરોપીએ પોલીસને જણાવ્યું છે તે હકીકત છે કે પછી કારણ કંઈક અલગ છે, તે શોધવા માટે પોલીસ હજુ પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. પરંતુ હાલ તો આ ઘટનાએ બાપુનગર વિસ્તારમાં ચકચાર મચાવી છે. Mansi Patel, Gujarat first, Ahmedabad.